જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
1525 પાકા.
25 થયા. 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 46, 47, 48, 50, 52, 53, 55, 56, 58, 61, 62, 3, 8, 5, 6, 8, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા. 76, 76 ભાઈ, બાવલીભાઈ. 77 ભાઈ, 78, 79, 80, 81, 80 રૂપિયા. પહેલા ભાઈ.
81.
81 થયું ભાઈ. 82, 83, 84, 85, 86, 87, 87 રૂપિયા. 87 રૂપિયા કરી દો ભાઈ. ક્યાં?
1587 રૂપિયા મીડિયમ માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ, હાલો, 25 25.
આમાં ફીરું છે. કપા એવો ને એવો છે પણ આ રહ્યો.
હાલો ભાઈ, પહેલા ભાઈ, 25 25.
25 60.
15 60.
15 60 હોય તો એક.
1 8 5 3 8 8 5 8 68 68 69 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 87, 87 રૂપિયા. હે? 88 ભાઈ, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા. 93. આ જોઈ લો ને ભાઈ આપણે.
હા, ના.
બેંક પૂરી છે. 93, 93 રૂપિયા છે. હાલો.
1593 રૂપિયા મીડિયમ માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક આજે બે પાલની અને આઠ ભાનીની આવક જોવા મળી રહી છે. અને કપાસના બજારની વાત કરીએ તો આજે 1400 રૂપિયાથી લઈને 1503 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. સારા એવા સુપર માલની આવક આજે નથી.